નમસ્કાર, હું વૈભવી ભાવિક પૂનાથી ફેવિક્રિલ કંપનીની સર્ટિફાઈડ પ્રોફેશનલ એક્સપર્ટ અને કચ્છ મિત્રમાં અઠવાડિક મારા આર્ટ એન્ડ ક્રિએટિવિટી ઉપર કોલમ આવી રહી છે. આર્ટ એન્ડ ક્રાફ્ટ આ લાઈફ સ્કિલ આપણે સૌને ખૂબ જ ઉપયોગી છે, જેમાં કલા અને ક્રિએટિવિટી આ બે એવા વિષયો સંકળાયેલા છે કે જેના વિશે હું તમને ટૂંકમાં જણાવું તો આપણો ભારત દેશ વિવિધ લોકકલાથી સમૃદ્ધ દેશ છે. જુદા જુદા રાજ્યો પોતપોતાની અદ્ભુત લોકકલા ધરાવે છે. જેમ કે શરૂઆત કરું જમ્મુ કાશ્મીરથી, તો ત્યાંની કાંગડા આર્ટ, મિનિએચર પેઇન્ટિંગ ખૂબ જ પ્રખ્યાત છે. ગુજરાત બાજુ જોઈએ તો ગુજરાત અને મહારાષ્ટ્ર બાજુ વારલી કલા, ગુજરાતમાં કચ્છની આપણી લીપણ કલા, મડ મિરર આર્ટ, કર્ણાટકની ચિતારા આર્ટ, તાંજાવુરની તાંજોર પેઇન્ટિંગ, ઓરિસ્સાની સૌરા આર્ટ, ઉત્તરાખંડની એપન આર્ટ, આવી વિવિધ લોકકલાઓ અસ્તિત્વ ધરાવે છે. વર્ષોથી માણસે આ આર્ટ અને ક્રિએટિવિટીની પ્રેરણા કુદરત પાસેથી જ મેળવતો આવ્યો છે. પહેલાં ગુફાની દિવાલો પર ચિતરાતી આવતી હતી. ધીરે ધીરે પરિવર્તન આવતા આવતા આ કલાઓ ઘર અને ઘરની દિવાલ અને જમીન ઉપર થતી આવી છે. સમય આધુનિક થતાં થતાં આ લોકકલા લાકડા ફ્રેમમાં, પેઇન્ટિંગના સ્વરૂપમાં ધીરે ધીરે પોતાનું સ્વરૂપ બદલતી આવી છે, પણ એનો જે મૂળ હાર્દ છે એ આજ સુધી સચવાયેલો છે. કોઈ પણ આર્ટ કે ક્રિએટિવિટી કરવી હોય તો કોઈક બેઝની જરૂર પડતી હોય છે. તો આજના એપિસોડમાં હું આપને વિવિધ પ્રકારના બેઝની માહિતી આપીશ કે જે આપણી આસપાસ સહેલાઈથી ઉપલબ્ધ હોય એવી સામગ્રી અને સાધન, એનો ઉપયોગ કરીને તમે જાતે બેઝ તૈયાર કરી શકો અથવા canvas જેવા જ કોઈક ઓલ્ટરનેટિવ્સ તૈયાર કરી શકો, એના વિશે હું આજે તમને માહિતી આપીશ. તો સૌથી પહેલાં તો એવી કઈ વસ્તુઓ છે કે જે આપણી આસપાસ સહેલાઈથી મળી આવતી હોય?
કાગળ, પ્લાસ્ટિક, મેટલના ડબ્બા અથવા બેઝ કટર તરીકે આવું ઘણું બધું બિનઉપયોગી આપણા રોજિંદા જીવનમાં નીકળતું જ હોય છે, બરાબર? ઘણા બધા વેડિંગ કાર્ડ્સ કે જેની પેપર ક્વોલિટી ખૂબ જ સારી હોય છે. તો એવું જ કંઈક હું તમને દેખાડું તો આ ટેક્સચર ધરાવતું કાગળ હતું જેના ઉપર મેં મા દુર્ગાના ચહેરાને ટ્રેસ કરેલો છે. આના ઉપર હવે હું પેઇન્ટિંગ કરીશ. તમે જોઈ શકો છો આ ટેક્સચર ધરાવતો હેન્ડમેડ પેપર હતો. આવા પુઠ્ઠા પણ સહેલાઈથી ઉપલબ્ધ હોય છે, એના ઉપર પણ તમે આર્ટ એન્ડ ક્રાફ્ટ કરી શકો છો. હવે આ પુઠ્ઠાને મારે સરસ મજાનું ટેક્સચર મારે જોઈતું હતું, તો તમે આ ઓળખી શકશો આ શું છે વસ્તુ? મકાઈના હસ્ક, મકાઈના છિલકાને મેં આવી રીતે વણાટ આપીને આવો એક બેઝ તૈયાર કરેલો છે. નવરાત્રિ ચાલી રહી છે તો જુદા જુદા રાજ્યમાં અલગ અલગ રીતે મા દુર્ગાની સાધના અને ઉપાસના થતી હોય છે. કલકત્તા અને પશ્ચિમ બંગાળ બાજુ નવરાત્રિ દરમિયાન પ્રતિકાત્મક વસ્તુઓ ઉપર આવું કંઈક આર્ટ એન્ડ ક્રાફ્ટ થતું હોય છે. તમે થોડુંક ગૂગલ ઉપર જોશો તો ખ્યાલ આવશે કે ઘણી બધી ગિફ્ટ આઇટમ્સ માટે બેઝ તરીકે આવા નાના મોટા સૂપ એટલે કે સૂપડાનો ઉપયોગ થતો હોય છે. આ તમે જુઓ છો કાગળની પાતળી પટ્ટીઓને મેં વિવિંગ આપીને આ બેઝ તરીકે મેં આ કાર્ડબોર્ડ લીધેલો હતો, એટલે કે જે પેકિંગના બોક્સ હોય એ કાર્ડબોર્ડનો મેં ઉપયોગ કરેલો હતો. એમાંથી મેં એક આ નાનકડો સૂપડો તૈયાર કરેલો છે. આના ઉપર પણ ઘણી બધી સરસ ક્રાફ્ટ ક્રિએટિવિટી થઈ શકે છે. આવી રીતે એમડીએફ, આ તમે જોઈ શકો છો, આ એમડીએફ અથવા પ્લાયના બેઝનો પણ ઉપયોગ કરી શકાય છે. તમને જાણી નવાઈ લાગશે કે આ કોકોનટ શેલ છે, તમે જોઈ શકો છો નાળિયેરનો શેલ છે. એના ઉપર પણ પશ્ચિમ બંગાળમાં છાઉ માસ્ક એટલે કે આના ઉપર માટીનો ઉપયોગ કરીને મા દુર્ગાનો ચહેરો તૈયાર કરવામાં આવે છે. ઉપરાંત એ જ કોકોનટ શેલને મેં ચિપકાવીને આ તમે જોઈ શકો છો સરસ મજાની મેં તિબેટન આર્ટ તૈયાર કરી છે. ઘણી બધી પ્લાસ્ટિક બોટલ્સ આપણી બિનઉપયોગી નીકળતી હોય છે. આ પણ એક પ્લાસ્ટિક બોટલ જ હતી જેના ઉપર મેં એક્રેલિક મેટ કલરનો મેં બેઝ કોટ આપી અને આ રીતે કેટલું સુંદર તમે પણ આવું તૈયાર કરી શકો છો.
થર્મોકોલ, આ થર્મોકોલને પણ તમે canvas તરીકે ઉપયોગમાં લઈ શકો છો. કેવી રીતે હું તમને દેખાડું. થર્મોકોલના નાનકડા પીસ ઉપર મેં આ રીતે જાડો કોટનનો કાપડ હતો એને ચિપકાવ્યું. માટી વડે મેં એને આવી રીતે વુડ સ્લાઇસ, એટલે કે ઝાડની એક જાણે પાતળી સ્લાઇસ કરી દેવામાં આવી હોય એવો એક મેં canvas તૈયાર કર્યો છે, જેના ઉપર મેં એક્રેલિક બેઝ કોટ આપી અને canvas તરીકે તમે જોઈ શકો છો કેટલું સુંદર canvas મેં તૈયાર કર્યું છે. આની અંદર એ જ થર્મોકોલ છે. કાપડને મેં લપેટી ચિપકાવીને એના ઉપર મેં આ રીતે વુડ સ્લાઇસની ઇફેક્ટ આપેલી છે ક્લે વડે એક્રેલિક કલર્સ કરીને. આની પાછળ કાર્ડબોર્ડ છે, બરાબર. આ રીતે સરસ મેં કોલર્સ તૈયાર કરેલું છે. આવી કપડાની બેગ હોય એના ઉપર તમે જોઈ શકો છો વિવિધ રંગના કાપડને કાપીને અલગ અલગ આકારમાં ચિપકાવીને મેં એપ્લિક આર્ટ તૈયાર કરેલી છે. મા દુર્ગાનો સરસ મજાનો ચહેરો તૈયાર કર્યો છે. આવી મશીનની કટર જો તમને ક્યાંક આવી ઉપલબ્ધ હોય, આ કટરની વચ્ચે છેદ હતો, તમે જોઈ શકો છો, જેને મેં ક્લેથી ભરી દીધેલું છે. એને મેં એક્રેલિક કલર આપી દીધું. અહીંયા મેં સફેદ આપ્યો છે, અહીંયા મેં વ્હાઈટ રેડ કલર આપેલો છે, જેના ઉપર મેં ઉત્તરાખંડમાં થતી પ્રખ્યાત લોકકલા જેનું નામ છે ઐપન આર્ટ. આ ગેરુ રંગના માટીથી ઘરના આંગણામાં જમીનને લીપી દેવામાં આવે છે અને ચોખાની પેસ્ટ વડે આ રંગોળી તૈયાર કરવામાં આવે છે. તો એ જ આર્ટને મેં આવા બેઝ ઉપર મેં તૈયાર કરેલી છે. બીજી કટર ઉપર મેં આ સૌરા આર્ટ તૈયાર કરેલી છે. આ સૌરા આર્ટ મહારાષ્ટ્રની વારલી કલાને ઘણી મળતી આવે છે. આ તમે ઓળખી શકો છો કે આ સેલિબ્રેશન ચોકલેટમાં આવા ડબ્બા આવતા હોય છે મેટલના, બરાબર. એને મેં એક્રેલિક કલરનો બેઝ કોટ આપી એના ઉપર મેં આ રીતે ટ્રેસિંગ પેપર વડે, carbon paper, yellow carbon paper વડે મેં ટ્રેસ કરેલું છે. હવે હું આના ઉપર પેઇન્ટિંગ તૈયાર કરીશ.
આ પણ તમે જોઈ શકો છો, હેન્ડવોશની પ્લાસ્ટિકની બોટલ હતી, જેના ઉપર મેં ક્લેનો ઉપયોગ કરીને કેટલી સરસ મજાનું મરઘી ટોય તૈયાર કરેલું છે. હવે આ મેં તમને વિવિધ પ્રકારના બેઝ તરીકે મેં તમને માહિતી આપી. આવતા એપિસોડ્સમાં આપણે ઘણા બધા આર્ટ એન્ડ ક્રાફ્ટ્સ કરવાના છીએ, તો એ પ્રશ્ન તમને ના મૂંઝવે કે મારી પાસે canvas નથી અથવા આવું કંઈક મારા જોડે નથી તો હું શું કરી શકું. મારા એપિસોડ્સમાં તમને પૂરેપૂરી સ્વતંત્રતા છે કે સપોઝ હું કોઈ પણ આવા MDF ઉપર કામ કરી રહી છું અથવા હું આવી કોઈ મેટલની કટર ઉપર કામ કરી રહી છું પણ તમારા જોડે નથી, તો આ એપિસોડમાં મેં તમને ઓલ્ટરનેટિવ્સ સમજાવ્યા છે જે canvas તરીકે તમે એનો ઉપયોગ કરી શકો છો. બરાબર? આવી પ્લાસ્ટિક બોટલ નથી તો આવા આકારની પણ તમે બોટલનો ઉપયોગ કરી શકો છો. આવું કંઈક નથી તમારા જોડે પણ તેમ છતાં તમને કંઈક કરવાની ઈચ્છા છે તો એક વખત તમને જોઈ લેવું મારો એપિસોડ પૂરેપૂરો અને ફરી પાછો તમારા પાસે જે કંઈ પણ આજુબાજુ સહેલાઈથી ઉપલબ્ધ હોય એ સાધન સામગ્રીનો ઉપયોગ કરીને એવું કંઈક તમે કરવાની કોશિશ કરજો. હવે આવા ઘણા વિવિધ પ્રકારના મેં તમને બેઝ દેખાડ્યા. હવે એક તમને એટલો સરસ અને સહેલો એક વસ્તુનો બેઝ બનાવવાનો શીખવી રહી છું કે જે સૌ કોઈ તમે કરી શકશો. જેના માટે કાગળ ખૂબ જ રોજિંદા જીવનમાં બિનઉપયોગી નીકળતી વસ્તુઓ છે. ઉપયોગ કર્યા પછી આપણે એનો ખ્યાલ નથી કે એનો નિકાલ કઈ રીતે કરવો. બરાબર? આ એક રફ પેપર હતો જેને તમે પેપર ટ્યુબ બનાવવાની છે. પેપર ટ્યુબ બનાવવા માટે આવી કોઈ રિફિલનો તમે ઉપયોગ કરી શકો છો અથવા આવી કોઈ પોપ્સિકલ સ્ટિકનો ઉપયોગ કરી શકો છો. શેના માટે કે આને તમે શરૂઆતમાં આ રીતે ફસાવી અને ગોળાઈ આપી શકો એના માટે કરવાનું છે. આવી પેપર ટ્યુબ તૈયાર થઈ જાય પછી આને કાઢી નાખો, એને અહીંયાથી ચિપકાવી નાખો એના છેડેથી. આ પેપર ટ્યુબને ચિપકાવ્યા પછી એને તમને આ રીતે પાતળી પટ્ટીની જેમ આ રીતે ગોલાઈ આપતા જવાની છે અને ચિપકાવતા જવાનું છે. હવે અહીંયા તમે બીજી પેપરની જે ટ્યુબ હોય એને ચિપકાવતા જાઓ અને ગોળાઈ આપતા જાઓ, મોટું કરતા જાઓ. આવા મેં બે બેઝ તૈયાર કરી રાખ્યા છે, તમે જોઈ શકો છો.
તમે ક્યારે પણ વિચાર્યું હતું કે પેપરના પણ બેઝ અથવા canvas બની શકે છે? આ કેટલો મજબૂત છે અને તમે ગમે એટલું પછાડશો, એને તોડવાની કોશિશ કરશો એ નહીં તૂટે. આ એટલો મજબૂત બેઝ તૈયાર થાય છે. આ ચિપકાયા પછી ખૂબ જ મજબૂત થઈ જાય છે. હજુ હું તમને એનો બીજો વિકલ્પ સમજાવું કે આવા કાગળ, આ કાગળ કેટલો આસાનીથી તોડી શકાય છે, છે કે નહીં? આ કાગળના તમે નાના મોટા કટકા કરી નાખો. હવે જે હું તમને સોલ્યુશન સમજાવવા જઈ રહી છું એ એટલો સ્ટ્રોંગ છે વસ્તુ, જેટલો કાગળ નબળો છે એટલો જ આનું હું ક્રિએટિવ સોલ્યુશન આપી રહી છું. આ કાગળના ટુકડાઓને તમે રાતભર અથવા ગરમ પાણીમાં ઓછામાં ઓછા 2 કલાક પલાળી રાખો અને પાતળા કોટનના કાપડમાં એને લટકાવી મૂકો આશરે 2 કલાક જેટલું. લટકાવવું એટલા માટે કે એ પાણી રહિત થઈ જશે. એને પૂરેપૂરો પાણી રહિત નથી કરવાનું. 50% પાણી રહિત થઈ જાય પછી એ પેપરના માવામાં 80% માવો લેવું અને 20% જેટલી કુદરતી માટી લેવી અને એને મિક્સ કરીને સરસ મજાની એક ક્લે તૈયાર કરવાની છે. અને એની કન્સિસ્ટન્સી લોટ, આપણે રોટલીનો લોટ બનાવી એવી કન્સિસ્ટન્સી એનો રાખવાનો છે. હવે ઘણા બધા લોકો પાસે કુદરતી માટી નહીં પણ હોય તો એના વિકલ્પ તરીકે તમે ગુંદર અથવા ફેવિકોલ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ પ્રમાણ 20% જેટલું જ રાખવાનું છે. અને પેપરનો માવો એકદમ ડ્રાય ન થઈ જવું જોઈએ, 50% પાણી એમાં રહેવું જોઈએ. જો તમે ગુંદર કે ફેવિકોલ વાપરી રહ્યા છો તો તમે એકદમ 80% જેટલું એને પાણી રહિત થઈ જવા દો. પણ જો તમે કુદરતી માટી વાપરી રહ્યા છો તો 50% એમાં પાણી રહેવા દેજો. પછી શું કરવાનું છે, એ પેપરના માવાને ક્લે જોડે મિક્સ કરીને પેપર મેશી ક્લે તૈયાર કરવાની છે. આ જે ક્લે બનતી હોય છે કાગળના માવામાંથી એને પેપર મેશી ક્લે કહેવાય છે. હવે એ પેપર મેશી ક્લેમાંથી આ રીતે મેં આ જે મા દુર્ગાનો ચહેરો છે એને મને એક સ્ટ્રોંગ બેઝ આપવું હતું. જોઈ શકો છો તમે, એકદમ એના જ આકારનું મેં પેપર મેસીનો આ જે બેઝ બનાવ્યું છે. તમે જોઈ શકો છો કે પેપર મેસી આનામાં કાગળ અને માટી જ છે, આમાં બીજું કશું જ નથી. 80% માટી, સોરી 80% પેપરનો માવો અને 20% કુદરતી માટી હતી, જેની પાછળની બાજુ મેં આવું ક્રાફ્ટ કરેલું છે અને આગળની બાજુ હું મા દુર્ગાની આવી પેઇન્ટિંગ કરવાની છું.
હવે આની એક મર્યાદા તમને કહું તો આ સુકાયા પછી થોડોક શ્રિંક થતો હોય છે. આની સપાટી જે છે થોડીક જાડાઈવાળી હતી, એ સુકાયા પછી થોડી સંકોચાય છે બસ. પણ આ એટલો મજબૂત છે કે આને હું ફગાવીશ તો પણ એ તૂટશે નહીં, એટલો એ મજબૂત થઈ જાય છે. એવી જ રીતે એ પેપર મેશીમાંથી મેં આ એક ડેંગલર બનાવેલું છે. ડેંગલર એટલે આને તમે લટકાવી શકો છો. આ પણ બહુ જ ટકાઉ છે. તો આજના એપિસોડમાં આપણે વિવિધ આર્ટ એન્ડ ક્રાફ્ટ કરવા માટે જે બેઝ અથવા જે કેનવાસના ઓલ્ટરનેટિવ્સ છે એના વિશે મેં તમને માહિતી આપી. હવે આવતા એપિસોડ્સમાં જે કંઈ પણ આપણે આર્ટ એન્ડ ક્રાફ્ટ કરશું તો તમને આ કોઈ પણ વસ્તુની મૂંઝવણ નહીં હોય કે આ હું શું ઉપયોગમાં લઈ રહી છું, અથવા જો ક્લેનો પણ ઉપયોગ થશે તો એ ક્લે વિશેની પણ મેં માહિતી તમને આજે આપી દીધેલી છે. પ્રેક્ટિકલી હું તમને આવતા એપિસોડમાં કરીને દેખાડીશ.